bhagwat એ માણસને મરતા શીખવાડે છે. શું શીખવાડે છે? રામાયણ એ જીવન જીવતા શીખવાડે છે. અને મહાભારત કોઈનું કેમ લઈ લેવું એ શીખવાડે છે. તમારા જીવનમાં કેવું જીવન જીવવું જોઈએ જો એ શીખવું હોય તો રામાયણ સાંભળવી જોઈએ. કે એક પિતા કેવા હોય, એક પુત્ર કેને કહેવાય, એક પત્ની કેને કહેવાય, એક ગુરુ કેને કહેવાય, એ બધું શીખવું હોય તો રામાયણ સાંભળવી જોઈએ. રામાયણ એ જીવન જીવતા શીખવે છે કે પિતાના એક વચનની ખાતર પુત્ર એ બધું જ છોડી અને વનમાં ચાલ્યા ગયા. અરે એક ભાઈ કેને કહેવાય? વનવાસ તો ભાઈને છે, પણ લક્ષ્મણ એની સાથે ગયા સેવા કરવા માટે. એક પત્ની કેને કહેવાય? એ બધું જીવન જો જીવન કેવી રીતે જીવવું એ શીખવું હોય તો એ રામાયણ શીખવે. એક બાજુ જુઓ, મહાભારતમાં પાંડવો અને કૌરવો રાજ્ય માટે લડે છે. કૌરવો એમ કહે છે કે 100 જેટલી જમીન પણ હું આપવા તૈયાર નથી. અને રામાયણમાં જુઓ, ભરતને રામ એ એકબીજાને ગાદી આપવા માટે લડે છે. ઓલો કે તું રાખ, ઓલો કે તું રાખ. રામ વનમાં ગયા ત્યારે રામ એની પાછળની પાછળ ભરત ગયા અને ભરતે કીધું કે નહીં ભૈયા, તમે ગાદી ઉપર તમે બેસો. રામ કે ભરત બેસે, ભરત કે રામ બે. એકબીજા એકબીજાને આપવા માટે લડે છે, એકબીજાને આપવા માટે વઢે છે. અને મહાભારત એ લઈ લેવા માટે. અને તો bhagwat શું કરાવે? તો કે bhagwat તો માણસને મરતા શીખવે. જો મરતા કેવી રીતે શીખવું જોઈએ, જો એના ક્લાસ કરવા હોય તો ભાગવતમાં જવું જોઈએ. પણ એવું નહીં થાય ને કે પછી મારે તો પેલો દિવસ છે અને મરવાની વાતો કરે છે, હજી મારે ઘણું જીવવું છે, હે હજી છોકરા પેણાવવાના બાકી છે, છોકરા પેણી ગયા હોય તો પોતાની ઈચ્છા છે. કેમ કે આપણી ઈચ્છાઓ ક્યારે પૂરી થતી નથી. પોતરા પેણી જાય તો કેમ કે પોતાના ઘરે દીકરો આવે તો રમાડતી જાઉં હું કે.
પણ જો જીવનમાં એ મરતા શીખવું હોય તો ભાગવત. તારું જીવન કેવી રીતે સુધરી જાય, તારું મૃત્યુ કેવી રીતે સુધરી જાય, જો એ શીખવું હોય તો ભાગવતમાંથી શીખવાડે. પરીક્ષિતને કીધું કે તારા સાતમા દિવસે તારું મૃત્યુ, અને બધું જ રાજપાટ બધું છોપી અને ગંગાના કિનારે અનશન વ્રત લઈને બેસી ગયા. મૃત્યુ સુધારી લીધું. શું કહ્યું છે? જો મૃત્યુ સુધારવું હોય તો એ ભાગવત છે. એ કે રામાયણ એક આદર્શ આપ્યા, પિતા આપ્યા, આદર્શ એક ગુરુ આપ્યા, અને એ દિવ્ય અને ભવ્ય આપણા બે ઇતિહાસ, એમાં એક રામાયણ અને એક મહાભારત. આ બે ઇતિહાસ, 18 પુરાણ, 4 વેદ અને 6 શાસ્ત્રો. પણ આ બધું જ કરવા માટે શું કરવું જોઈએ? તો કે ભક્તિ કરવી જોઈએ. જ્ઞાન વગર ભક્તિ નકામી અને ભક્તિ વગર માણસની મુક્તિની પ્રાપ્તિ થતી નથી. ભક્તિ હોવી જોઈએ. ભક્તિ ભગવાન કી બહુત બારીક હૈ, શીશ સોંપે બિના ભક્તિ હોતી નહીં. શીશ એટલે માથું, જ્યાં સુધી માથું તમે ભગવાનને અર્પણ ના કરો ત્યાં સુધી ભક્તિ ના થાય. કે ભક્તિ તો એ તો ખાંડાની ધાર છે. પોતાનું મસ્તક કાપી નીચે મૂકી એને પગથિયું કરી અને જો આગળ જઈ શકે એ જ ભક્તિ કરી શકે.